અને બીજી વાર આપણે રસ્તા રોકો આંદોલન ઝઘડિયા કર્યું આ વિસ્તારમાં ગેરકાયદેસર સિલિકા ના પ્લાન્ટ ચાલે છે ગેરકાયદેસર કોરી કરસરો ચાલે છે જેના લીધે આ ધૂળ માટી ઉડવાથી આ વિસ્તારના લોકોને અનેક પ્રકારની બીમારીઓ થાય છે

એમને આ લોકો સાથેની પોતાના ધંધા ચાલે પોતાની લીજો ચાલે પોતાના કરસરો ચાલે પોતાના ટ્રક ચાલે ચાલે અને ઘરે બેઠીને કરોડો રૂપિયા કમાવાની એમને લત આજે ઝઘડ્યા હોય રાજપાડી હોય વાલિયા હોય કે નેત્રક હોય ભરૂચ હોય કે અંકલેશ્વર હોય આજે ગરીબ આદિવાસી વંચિત દલિત અને જે પીછડા વર્ગ છે મજૂરિયા વર્ગ છે એ લોકો માટે એક પણ વ્યક્તિ બોલવા તૈયાર નથી ત્યારે સાથીઓ ક્યાં સુધી આપણે આ બધું બેઠવાનું છે ક્યાં સુધી શા માટે આપણે બેઠીએ છીએ આપણે ટેક્સ ભરીએ છીએ વીમો ભરીએ છીએ પીયુસી ભરીએ છીએ આપણી પાસે ગાડી નું કાગળ ના હોય તો આ પોલીસના લોકો તમને બારસો રૂપિયા નું બે હજાર નું મેમો આપી દેશે પણ આ વિસ્તારમાં ઘૂંટણ સમા ખાડા પડેલા છે તો કેમ પોલીસ

અહીંયા પહોંચવા નથી દીધા અમારા સાથીઓને પોલીસ ના અહીં ઉચ્ચ અધિકારીઓને પણ કેમ છો તમારો પગાર ભાજપ ના નેતાઓ ના ઘરે કે ભાજપ ના કમલમ માંથી નથી આવતો તમારો પગાર આ આવે છે તમારા પોલીસ માં પાણી હોય તમારા પોલીસ ના ઉચ્ચ અધિકારીઓ માં પાણી હોય એસપી માં પાણી હોય તમારા ડીઆઈજી માં પાણી હોય કે આઈજી માં પાણી હોય

પરવાનગી નથી તમે કરી શકો કે સિલિકા ની પ્લાન્ટો ચાલે છે ટ્રકો ચાલે છે બે નંબર ના ધંધા ચાલે છે ડ્રગ્સ ના ધંધા ચાલે છે ત્યાં કેમ તમે પરમિશન નથી લેવા જતા એટલા માટે કેમ છો કોઈ પણ અમારા આગેવાનો ને કોઈ અમારા સાથી એક જો કોઈ કરશે કે સાથે થશે તે દિવસે હવે પછી અમે સંવાદ તમારી સાથે કરવાના નથી આવનારા તમારી સામે લડાઈઓ થવાની છે નેતાઓ વર્ષો સુધી સૌથી ખરાબ ગુજરાત માં જો કોઈની હાલત હોય એ અંકલેશ્વર અને ભરૂચ ના લોકોની હાલત છે ત્યારે માંગુ છું જેટલા તમે રાજ કર્યા માત્ર મતભેદ તરીકે ઉપયોગ કર્યો છે ત્યારે હવે ચાલવાનું નથી અમારા યુવાનો હવે જાગી ગયેલા છે અમારા વડીલો હવે જાગી ગયેલા છે ત્યારે આવનારા દિવસોમાં તમારા રાજનીતિ હવે ખતમ થવાની છે ત્યારે

છું સાંજમાં સમજી જાય અમારા લોકલ ટ્રક ડ્રાઈવરો ને અમારા લોકલ ટ્રકોને તમે કામ નહીં આપશો તે દિવસે ચૈતર ટીમ આવીને તમારી ભિલિકા બધું બંધ કરી દેતી અમારા અમારા ગાડી કામ આપો લોકલ રોજગાર આપો અગર નહીં આપશો આવનારા દિવસોમાં બાર ના લોકોને અહીંયા એક પણ જણ ને અમે રહેવાની દઈએ જેને જે કલમો લગાવવાની હોય છે લગાવે લડવા માટે અમે તૈયાર છે પણ આ વિસ્તારના લોકોએ

એની માટે કોઈ નેતા બોલવા માટે તૈયાર નથી આ વિસ્તારમાં પીવાના પાણી હોય શિક્ષણ હોય એના માટે કોઈ બોલવા તૈયાર નથી એટલે સાથીઓ હવે તમે જાગી જજો આવનારા ભવિષ્યમાં જ્યાં પણ જરૂર પડશે અમે લડવા તૈયાર છે માત્ર તમારો સહકારની જરૂર પડશે કોઈને ડર કોઈ ભાજપના નેતા કોઈ પક્ષ નેતા હોય કે પોલીસ તંત્ર હોય તમને બે જમવાનો તમારા હક અધિકારો માટે બોલાવજો આપણે બધા સાથે રહીને ન્યાય માટે લડતા રહીશું તમામ સાથીઓને વિનંતી છે બધા આવી ચાલતા ચાલતા આપણે ઝઘડિયા સુધી પહોંચવાનું છે આપણી માંગો દિન સાત માં ન સંતોષાય કલેક્ટર કચેર ની તાળા મારી દેસવાનું અહીંથી હવે પદયાત્રા ની શરૂઆત કરીએ છીએ ત્યારે તમામ લોકો આ પદયાત્રામાં મોટી સંખ્યામાં જોડાય